પણ જે બે ત્રણ ચાર પાંચ સ્ટાર લઈને ફરતા હતા ને એને હવા હતી સ્ટાર ની સમય ને સરકાર બદલાય ત્યારે હારા હારા ને હવા નીકળી ગયા આ દેશમાં તો રાવણ નું આયેલું નથી થ્રી સ્ટાર વાળા બહુ હવા કરવાની જરૂર રહેતી ને તું કઈ કાયદો નહીં બાબા સાહેબે લખ્યો એ કાયદો બાકી બધું ફેલ આ ચૂંટણી સીધી રીતે થાય એવી કરવાની જેની ડ્યુટી હતી એ માણસે ભાજપ ની દલાલી કરવા સિવાય કાય કામ મેં કેટલા અધિકારી મોઢે કીધું કે સમય અને સરકાર બદલાશે ને તે દિવસે મજા નહીં આવે તે દિવસે પછી બહુ આકરું પડશે કેટલાક પોલીસ ના અધિકારીઓ અને કેટલાક ચૂંટણી શાખાના અધિકારીઓ નજર માં છે આ જાજુ બોલવું નથી કરીને બીજા કરી દોસ્તો આજે વીસમી તારીખ જૂન મહિનો બે હાજર પચીસ આપણે બધા અહિયાં ભેસાણના ગંગેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં એકઠા થયા છે અને આપણા બધાના ચહેરા પર જે ખુશી છે જે આનંદ છે ઉત્સાહ છે એ આપણે કઈ સારું કામ કરીને આવ્યા ને એનો આનંદ આપણા મોઢા ઉપર છે કેમકે જયારે આપણે સારું કામ કરીએ ત્યારે કુદરત આપણને આત્મસંતોષ આપે અને જયારે આપણે ખરાબ કામ કરીએ ત્યારે ભગવાન આપણું મોઢું નાનું નાખે હાથમાં નથી વાત ચૂંટણીનું પરિણામ આપણે વિજય આવે કે પરાજય આવે એ હજુ કોઈ નથી ખબર પણ તોય જે આપણને મજા આવે છે ને એ મજા આપણે સારું કામ કર્યું છે ન્યાય નીતિ અને સત્યની બાજુમાં રહીને આપણે કામ કર્યું છે ને એ વાતની ખુશી આપણા મોટા ઉપર છે એક તરફ અસત્ય અનીતિ દુષ્ટતા બીજી તરફ સત્ય નીતિ અને ન્યાયની લડાઈ હતી અને આ લડાઈમાં કોણે શું કર્યું અને કોને શું ન કર્યું એ જોવા વાળા આપણે કોણ એ તો હજાર હાથ વાળા એ જોયું કે આ લડાઈમાં કોણ કઈ બાજુ હતા જાહેરમાં મીટિંગમાં બેઠા છે એ સાથે છે અને નથી બેઠા એ સાથે નથી એવું ન હોય પણ આ ધર્મ યુદ્ધ પ્રકારની ચૂંટણી હતી અને આ ચૂંટણી જયારે ધર્મયુદ્ધ પ્રકારની ચૂંટણી હોય એના સારથી ભગવાન શ્રી કૃષ્ણ પોતે હોય કેમ કે મહાભારતના યુદ્ધ વખતે પણ એ ધર્મ યુદ્ધમાં વિધાનસભાની પેટા ચૂંટણી પર એક પ્રકારના ધર્મ યુદ્ધ જેવી હતી અને એના સારથી ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન હજાર હાથ વાળો હોય ને એવું આપણને ડગલે પગલે દેખાડું નગર આપણે રહ્યા નાના માણસ આપડી તો એવી હું તાકાત છે કે આવડા મોટા ગુંડાઓ બાંધી લઈએ પણ હજાર હાથ વાળા ગયા ત્યાં રથ આગળ દાંત કાઢતા કાઢતા બેઠા છે વાત સાચી કે ખોટી ભગવાને આપણો હાથ પકડ્યો એક એક ઘટના એવી બની કે એમ થાય કે હા હારું શું થાય ત્યાં બીજી મિનિટે હારું જ થયું હોય એક એક ઘટના હું તો આ ત્રણ મહિનાથી જોઉં છું સરકારી કચેરીઓમાં જે બન્યું પોલીસ સ્ટેશનોમાં જે બન્યું અમુક અમુક ગામમાં જે બન્યું ત્રણ મહિનામાં સંગઠનમાં કેટલાક જે બન્યું દરેક વખતે જાણે ભગવાન પોતે હાજર રહીને ફેવરમાં તરફેણમાં કામ કરતા ને એવું દરેક વખતે બન્યું અને એટલે આ આખી ચૂંટણીમાં પરિણામ જે આવે તે આજે અહીંયા આ મિટિંગમાં ધર્મનો નીતિનો ન્યાયનો અને સત્યનો વિજય થયો છે એવું હું જાહેર કરું દોસ્તો કેમ કે આપણે આખી ચૂંટણી ન્યાયના પક્ષે લડ્યા નીતિના પક્ષે આપણે ઉભા હતા આપણે ધર્મના પક્ષે ઉભા હતા આપણે ખોટું કર્યું નથી ખોટું નહીં થવા દેવાની આપણે મહેનત કરી છે એટલે આપણો વિજય થઈ ચૂક્યો છે આંકડામાં જે પરિણામ હોય તે પણ આપણે જે કર્મ કર્યું એ સારું કર્મ કર્યું છે સફળ કર્મ કર્યું છે અને સારું કર્મ કરવા બદલ આપ તમામ ક્રાંતિકારી સેનાપતિઓનો અને આખા તાલુકાના મતદારોનો હું હૃદયપૂર્વક બે હાથ જોડીને આભાર વ્યક્ત કરી એક કરવિએ કીધું છે ને બહુ સારી કવિતા ભણવામાં આવતી કે મેં કર્યું મેં કર્યું એ જ અજ્ઞાનતા ચકટ ભાર જેમ શ્વાન તાણે તે નહીં ને મેં નહીં સૌએ મળીને કર્યું આ સારું કામ

આ ત્રણ મહિનાથી હું મહેનત કરું છું ટીમ આખી જીતે જ્યારે કેપ્ટનને કોપી આપવાની હોય નિયમ શું છે કે આ જીતે આખી ટીમ વાહ વાહ આખી ટીમની પણ ઓલી ટ્રોફી છે નહીં કેપ્ટનને આપવાની હોય આ તમે લેજો પ્રતિકાત્મક સ્વરૂપે એનો અર્થ એવો નથી કે બાકીના બધાએ કાંઈ નથી કર્યું પણ બધાય લોકોએ કામ કર્યું એના પ્રતિક સ્વરૂપે આપણા કેપ્ટન કિશોરભાઈ સાવલ્યોને હું ટ્રોફી આપું છું ભેસાણી કે આ મહેનત એની છે દિવસ રાત દોડ્યા વેપારી છે વેપાર કરે છે છતાંય તે વેપાર ધંધામાં રજા રાખીને દુકાન બંધ રાખીને કે એટલોય અમારો કે મનોજભાઈ નો ઠપકો સાંભળ્યો સામે તમારોય ઠપકો સાંભળ્યો હોય ક્યાંક નાની મોટી ઉતાવળ થઈ ગઈ હોય મોડું થઈ ગયું હોય તો એને જરા પણ એ બધી પરિસ્થિતિમાં મક્કમ મનોબળ સાથે એક સેનાપતિને શોભે એવા જુસ્સા સાથે આપણા કિશોરભાઈ સાવલિયા ના સંગઠન ને મજબૂત બનાવવાનું કામ કર્યું આભાર માનું છું અને એમાં હવે બધાના નામ બધા ખાલી કેપ્ટન નું નામ લો એટલે મારું કોઈ ખોટું ન લગાડતા મહેરબાની કરી કેમ કે બધા એક એક વ્યક્તિના હવે તો કેટલા બધાના નામ આવડે તેમ મને મળે ત્યાં તમને ખબર પડે ગોપાલ ને મારું નામ ખબર છે બધા મળો અને બાકી રહી ગયા એ આવતા પંદર દિન થઈ જાય પણ લગભગ બધાને મને નામ આવડે અને નાકરા નામ નથી આવડતા એ ભાઈ કેવા છે સ્વભાવ કેવો વાણી વર્તન કેવું કામ કેવું એ મને ખબર હોય છે ભગવાને મને એવો બનાવ્યો છે પણ આપણા કેપ્ટન કિશોરભાઈ સાથે સાથે આપણા મોટા કેપ્ટન હરેશભાઈ સાવલિયાનો જેટલો આભાર માનીએ ને એટલો દોસ્તો ઓછો છે જોરદાર તાળીઓ વધારો હરેશભાઈએ જે બળ કર્યું છે જે તાકાત લગાવી છે જે સમય ફાળવો છે મારે તો હાલો ને ગાડીમાં ડ્રાઈવર એવું એટલે હું પડખે બે ફોન કે વાતું કરતો ઈ તો ગાડી એને હાકવાની ફોન લગાડવાનું એને લોકેશન આપવાનું આમે ધ્યાન રાખવાનું લોકેશન ફપતું નથી ને અને એવડું મોટું હરેશભાઈ સાવલિયા એ કામ કર્યું છે આમાં સૌથી મોટું કામ હાથનું પગનું આંખનું કાનનું નાક નું નથી હોતું ધીરજ અને સંયમ નું મોટું કામ હોય મગજ ઠેકાણે ને એ ચૂંટણી મોટું કામ હોય જે જે બાટલો છટકે બાટલો ફાટે ચૂંટણી નમી ના જાય

સાચી દાનત થી કામ કર્યું અને એ બદલ હું બધાનો ખૂબ ખૂબ દોસ્તો આભાર વ્યક્ત કરું છું મિત્રો આજે મારે એક વાત બહુ છે છે ચૂંટણી પૂરી થઈ ગઈ એટલે કે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ અને કોંગ્રેસના એના માશિયા ભાઈઓ એ બે ભેગા થઈ ગયેલા આખી ચૂંટણી ભાજપ કોંગ્રેસ બે ભેગા મળીને લડ્યા ભાજપે પૈસા આપ્યા કોંગ્રેસ કોંગ્રેસવાળાએ મને ડાળી દીધી પૈસા લઈ

દોસ્તો હું આજે થી તારીખ છે ગોપાલ ઇટાલિયા ભેસાણની બજારમાં ગંગેશ્વર મહાદેવ બધા જુના આ વિસાવદર વિધાનસભા નહીં હોય એક તો હશે કદાચ ઘર કારણે કિરીટ પટેલ અને એનું ચારસો જણાનું જે ટોળું આવેલું ધાડ પાડો ગામડે ગામડે કહેતા હતા ગોપાલ ઇટાલિયો વયો જ તમે નક્કી કરો ભાજપનું ચારસો જણા નું ભાગી ગયું બધી ગાડીઓ ગાયબ થઈ ગઈ ઇનોવાયું ફોર્ચ્યુનરું કાળી સ્કોર્પીઓ બધું ગાયબ હે વરસાદમાં ડેટ ક્યાં આવે એમ ગાડીયું નેતા બધું આવ્યું ક્યાં ગયા કેબિનેટ મંત્રી ક્યાં ગયા ધારાસભ્યો મેં નક્કી કર્યું છે ભલે બહેરા છોકરાની સંભાળ લેવી કઈક નાના મોટા કામ પતાવે એ તો છે મારા મનમાં એવી વાત છે કે પરબ પીરના આશીર્વાદ થી આ ચૂંટણી હું જીતું તો અષાઢી બીજે પરબ ના પીર ની સેવા કરીને પછી અહીંથી મારે બહાર જવું છે એ મારા મનની વાત છે કે બીજ આવી છે મોટી બીજ છે જિંદગીમાં પહેલી વાર એમાં એટલે મેં નક્કી કરું અહીંયા રહીશ મળીશ બધાને વાત કરીશ દોસ્તો તમારા બધાનો પ્રેમ અને આશીર્વાદ એવડો બધો મળ્યો છે કે એની તો હું શું કલ્પનામાં શબ્દોમાં શું વાત કરું કેટલો પ્રેમ મળ્યો ગામડે ગામડે આવકારો મળ્યો ગામડે ગામડે બધા આશીર્વાદ આપ્યા ભાઈ માયુએ ભાઈઓ બે હાથે આશીર્વાદ મને આપ્યા અને ખૂબ પ્રેમ આપ્યો અને એના કારણે આપણે અવડી મોટી લડાઈ લડી શકીએ પણ દોસ્તો એક વાત દુઃખ લગારે એવી છે કે સમાજે જનતાએ લોકોએ ખેડૂતોએ બધી જ જ્ઞાતિના બધા જ આગેવાનોએ કોઈ જાહેર માં કોઈ અંદર ખા નહીં જેની જવાબદારી સરકારી તંત્રમાં બેઠેલા પોલીસના કેટલાક અધિકારીઓ કિરીટ પટેલના પાલતુ માણસો હોય એવી રીતનું વર્તન કર્યું ચૂંટણી શાખાના કેટલાક અધિકારીઓ સાવ કિરીટ પટેલના ખોળે બેહારેલો પહેલા ખોળાનો છોકરો હોય એવું વર્તન કર્યું મેં અનેક અધિકારીને મોઢે મોઢ કીધું કે અધિકારી છો તમારી ડ્યુટી ભારતના સંવિધાનનું રક્ષણ રક્ષણ કરવાની કરવાની ભારતના લોકતંત્રનું અને આ આમ જનતાની વેદના સાંભળવાની ડ્યુટી છે પણ તમે કિરીટ પટેલની દલાલી કરશો ભાજપની દલાલી કરશો મેં કેટલા અધિકારી મોઢે કીધું કે સમય અને સરકાર બદલાશે ને તે દિવસે મજા નહીં આવે તે દિવસે પછી બહુ આકરું પડશે

કે જાણે કિરીટ પટેલ એને ભારત અપાઈ દેવાનો પણ એવા ચાર પાંચ જ મોટા મોટા મેન મેન જે હોય એ જ આટલા બે શરમ હતા પણ નીચે જેમ ઉતરતા જેમ નાનો અધિકારી જેમ નાનો કર્મચારી એના રૂધિયે રામ બેઠો હતો એના હૃદયમાં જનતા બેઠી હતી એવું સારું કામ કર્યું એવું સારું કામ કર્યું કે એના તો વખાણ કરવા શબ્દો ખૂટી પડે બુથ ની અંદર બેઠેલા તમામ સરકારી માણસોએ ખૂબ નિષ્ઠાથી દેશભક્તિથી કામ કર્યું છે એક બે વ્યક્તિને વાત કરતા એ તમામ બૂથમાં જેટલા અધિકારીઓ હતા કેમ કે મેં અનેક ગામમાં મુલાકાત લીધી લીધી આપણી ટીમે મુલાકાત લગભગ અધિકારીઓ ભગવાન માથે રાખીને નિષ્ઠાથી ન્યાય નીતિ વાત નો હું પોતે સાક્ષી છું ને બુથ ની અંદર બેઠેલા સૌ અધિકારીનો હું બે હાથ જોડીને આભાર માનું પણ જેને દલાલી કરી કિરીટ પટેલની ની કેટલાક પોલીસ અધિકારીઓ અને કેટલાક ચૂંટણી શાખાના અધિકારીઓ એ મારી નજરમાં છે આ જાજુ બોલવું નથી ક્યારે કરીને બતાવી ને તેથી બીજા માનસે ગાના શાળા નો કરાય આવી દલાલીમાં માં શું મજા આવે છે ભાઈ મેં કેટલાય અધિકારીને કીધું કે સાહેબ ગોપાલ ઇટાલી દેશમાં બિલકુલ મહત્વનો માણસ નથી આ દેશમાં મહત્વનું છે ભારતનું બંધારણ એના માટે તમારે કામ કરવાનું છે ગોપાલ ઇટાલિયા માટે કામ ન કરતા જિંદગીભર સંવિધાન માટે કામ કરો દેશના લોકતંત્ર માટે કામ કરો આ કિરીટના ગુંડા તંત્ર ના સપોર્ટમાં ફાઈટર માણસ છું લડાયક માણસ છું સૈનિક છું હું લડીશ જે કઈ અન્યાય અત્યાચાર છે એ સિસ્ટમ ની અંદર હોય સિસ્ટમ ની બાર હોય કે સમાજની અંદર હોય જે અન્યાય અત્યાચાર છે એની અમે લડવા માટે ભગવાને ગોપાલ ઇટાલિયાને મોકલ્યો મોકલ્યો દોસ્તો તમે બધાએ મને આશીર્વાદ આપ્યો છે એટલે હવે તો હું એમય ઢીલો નથી પડવા પણ મિત્રો મારી આપ આપ સમા તમામ સમક્ષ એક લાગણી છે એક વિનંતી છે કે પરિણામ જે આવે તે મારી ઈચ્છા એવી છે કે હવે હું અહીંયા રહેવાનો છું તો જેને જેને રાજકારણમાં અથવા સમાજમાં આગળ વધવું હોય એ પૂરી સક્રિયતા સાથે આપણે જોડાઈ ગઈ હું એવું ઈચ્છું છું કે આ પંથકમાં અનેક જુવાનિયાઓ જેને કાયદો શીખવો હોય પોલીસ સ્ટેશન નું કામ કેમ થાય મામલતદાર નું કામ કેમ થાય જીબી નું અધિકારી કરવું અરજી કેમ લખવી આરટીઆઈ કેમ કરવી કાગળ કેમ લખવા કેસ કેવા હોય કોર્ટ કેવી હોય કચેરી કેવી હોય અદાલતમાં શું હોય જજ કેમ હોય મારી ઈચ્છા એવી છે કે આ પંથકના બસો પાંચસો જુવાનિયા ને મારે આ બધું હવે આવતા દોઢ દેવરમ શીખવાડવું છે સારું કરવું ન કરવું કેવાય પણ એના માટેની પહેલી શરત એ છે કે ચોવીસ કલાક માંથી આઠ નવ કલાક સુધી હોય ને જોડાય મારે બધું શીખવાડવું છે અને તમે બની જાઓ છ આઠ મહિના ખાલી હારે રહો ને ત્યાં તમે ગમે મોટો ફોજદાર હશે ને તો એ કહી દેતા થઈ છે એ તાકાત તમારી અંદર છે પણ શીખવું પડશે મને તો આવડે છે બધું જ આવડે છે બીજા બધા રોડ રસ્તાનું કામ નદી નાળા ગટર જાળવું કાપવું વરસાદ આવો અતિવૃષ્ટિ તો બધું હાલતું રહે મારી દિલની ઈચ્છા એવી છે કે મારે વ્યક્તિત્વ નિર્માણ કરવું છે માણસનું ઘડતર કરવું છે કેમ કે એક માણસ એક રોડ બને જો એક રોડ બને તો એ બે વર્ષે પાંચ વર્ષે દસ વર્ષે તૂટી જાય વાત સાચી ખોટી પણ એક માણસ જો ગોપાલ ઇટાલિયા હજરબામાં બનાવીને જશે તો એ જીવે ત્યાં સુધી તૂટે નહીં દોસ્તો મારી ઈચ્છા એવી છે કે માણસ બનાવવા છે માણસને લીડર બનાવવા છે પાકા હું હારે રહીશ પાછળ નહીં પહેલો રહીશ મારી હારે રાખીને રાખી જુવાની જ્ઞાતિ ના હોય રોજ હારે ફરતા જાય નાની મોટી ઘટના બહાર આવશે એ ઘટનામાં આપણે આગેવાની કરશું એમાં હું શીખવાડતો જઈશ વાત સાચી છે ખોટી ધારો કે ક્યાંક મારા મારી ઘટના બની ક્યાંક ચોરીની ઘટના બની પોલીસ સ્ટેશન ગયા હા તાજો નવો જોવાની અહીંથી હોય એ પહેલી વાર આવે તો કઈ ખબર ન હોય પણ હું લઈ જાઉં કે જો આ કાગળ પંચનામુ કહેવાય આ આ કહેવાય એનો અર્થ નીકળે અહીંયા સહી કરવાની હોય કરવાની હોય સાહેબ આમ આમ કરવાનું તેમ તેમ કરવાનું આવું ચાર છ મહિને હું શીખવાડું તો માણસ હજરબમ બનેક ન બને આ ભાઈ આ રજનીભાઈ આ તુલસી ભાઈ તેમ જોયા વિપુલ ભાઈ જોયા કે ન જોયા ભૂપતભાઈ જોયા ભૂપતભાઈ આપણા એડવોકેટ તમે એક થી એક માણસ જોયા કેવા લાગ્યા હજાર બમ લાગ્યા કે ન લાગ્યા કોઈ કઈ હાથ